ભાવનગર જિલ્લાના કોળિયાક ગામ ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસનો મેળો યોજાઈ રહ્યો છે ત્યારે ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો ત્યારે ભાદરવી અમાસના મેળામાં રાજ્ય કક્ષાના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તુભાઈ સોલંકી તથા આગેવાન શ્રી દિવેશભાઈ સોલંકીએ કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી મંત્રીશ્રીએ ભક્તોને પ્રસાદી વિતરણ કરી હતી ભાવનગર જિલ્લાના નિષ્કલંક મહાદેવ ખાતે ભાદરવી અમાસના મેળામાં મંત્રી પરસોદુભાઈ સોલંકી દ્વારા એક લાખથી વધુ ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવે છે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા પણ ફરજ પર મુકાયેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ચોવીસ કલાક મેળા દરમિયાન ફરજ બજાવી હતી આરોગ્ય વિભાગ પોલીસ વિભાગ ફાયર વિભાગ પીજીવીસીએલ પાણી પુરવઠા વિભાગ સહિતના વિભાગો સોંપાયેલ ફરજો પર તૈનાત રહ્યા હતા ભાવિકો આનંદ અને ઉત્સાહભેર મેળામાં આવ્યા હતા મેળામાં જતા અનેક સ્થળોએ સામાજિક સંસ્થાઓ દ્વારા ચા પાણી નાસ્તો તેમજ રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી हमें tiada उनका बहुत-बहुत धन्यवाद निमंतक हमें कांसेप्ट दे रहा है और सामने क्या होता ग्रुप भाइयों के नाम अगेन

જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંગ મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત બે લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંગ મહાદેવના દર્શન કરવા બધાયેલા છે હર વર્ષના જેમ આ વખતે ત્રણ ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ એ રાખેલું છે